દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. વાહન લે વેચ માટે અમે આવ્યા છીએ. અમારા મુન્નાભાઈ છે ઘસારીથી, એના માટે આ અગિયાર જીરો નવ લીધું છે. અગિયાર જીરો નવ લીધું, બરાબર. ગાડી નંબર છે પંચ્યાસી જીરો પાંચ. જે કંઈ કિંમત થઈ અમને બહુ પોસાણી છે ને ગાડી પણ બહુ સારી છે. જો બધા ટાયરે સારા. આ ગાડી અમે લીધી છે મુન્નાભાઈ હારું, પાસિંગ કરાવી દીધી અમને. ને મુન્નાભાઈ કરીને અમે પણ પાર્ટી મુન્નાભાઈ જ નામ છે. સાચું નામ શું છે આગળ પૂછી લઈએ. પાંચ હજાર ટોકન દઈને ગયા હતા રાતે અને ગાડી અમારે ખાતે કરી દીધી, ખાતે કરાવી દીધી. જો આખી ગાડી એમનો છે. જે કોઈને અગિયાર જીરો નવ, નવસો નવ, સાતસો નવ ગાડી લેવી હોય તો અહીંયા મળી જશે. મોરબી જિલ્લાનું ટંકારા ગામ ને મોરબી જિલ્લાનું ટંકારા તાલુકો આવે, હરમટિયા ગામ છે. તો અમે વાહન લીધું છે પાંચ લાખને ચાલીસ હજારમાં, સાચી કિંમત કહી દીધી, બરાબર. ને અત્યારે અમે લઈને જઈએ. આ તારીખ ચૌદ બે હજાર પચીસ, બરાબર. તો હવે એ લોકો બેઠા છે, લેનાર અને વેચનાર, એની મુલાકાત લઈએ. લાઇટ અમે આવી જાય ને. મુન્નાભાઈ જો મારા બેઠા છે ખુરશી પર. સાચું નામ મુન્નાભાઈ શું આ તમારું?
મુનાભાઈ.
હે, મુન્નાભાઈ જ નામ છે, બરાબર ને?
મુનાભાઈ.
તમારી પાસેથી અમે લીધી પંચ્યાસી જીરો પાંચ, બરાબર.
હમ
અને વિશ્વાસે તમે અમારી પર બહુ રાખ્યો ને એ પ્રમાણે અમે પણ તમારી પર બહુ દિલગીરી છીએ કે તમે અમારું કામ કરી દીધું, ગાડી લેવા દેવાનું, રોકડા પૈસા દઈ દીધા, કંઈ જાતનું કંઈ બાકી નથી રહેતું. જે કંઈ બાકી છે પરચુરણ છે, એ હવે એકબીજાને જોવાનું રહ્યું, બીજું કંઈ નથી, બરાબર ને? તો જે કોઈ અગિયાર જીરો નવ લેવી હોય, સાતસો નવ લેવી હોય તો મુન્નાભાઈનો સંપર્ક કરે, બરાબર. મુન્નાભાઈ નંબર કેટલા છે તમારા?
નવ્વાણું જીરો એકાણું
નવ્વાણું જીરો એકાણું ચિમોતેર આઠ છેતાલીસ, બરાબર ને?
ચુમ્મોતેર આઠ છેતાલીસ
અગિયાર જીરો નવ મળી જાય, નવસો નવ મળી જાય.
આઠસો
મોરબી તાલુકો, ટંકારા તાલુકો, મોરબી જિલ્લો, ટંકારા તાલુકો અને હરમટિયા ગામ, બરાબર. હાઈવે ઉપર જ છે, બિલકુલ હાઈવે પર. જો આમાં હે ને હાઈવે પર વાહન આવેલા જાય.
જો આમાં હાઈવે દેખાય છે બાવળોની આડે, એટલે આ હાઈવેની અડીને જ છે. તો ચાલો, અમને પણ સંતોષ થયો. તો જે કોઈને લેવું હોય અગિયાર જીરો નવ કે નવસો નવ તો મુન્નાભાઈના સંપર્ક કરે, બરાબર. તો જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય માતાજી.